મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના અત્યારે કોઠીંબા. આ કોઠીંબા અત્યારે તડકે નાખેલા છે અને મિત્રો, આ કોઠીંબાને કમ્પ્લીટ કરવામાં કેટલો ટાઈમ લાગી જાય છે, કેટલી મહેનત પડી જાય છે એ પણ તમને આગળ આપણે કહીશું. તો ચાલો મિત્રો, આપણે જોઈએ કે કોઠીંબા ક્યાંથી કંઈ કેવી રીતે કમ્પ્લીટ છે થઈ. તો મિત્રો, આપણે આવી ગયા છે કોઠીંબાનું ઉત્પાદન કઈ જગ્યા ઉપર થયું અને ક્યાંથી ક્યાં આપણે કોઠીંબા લાવ્યા હતા અને કેવી રીતે કોઠીંબા હતા. એક આપણે હતો કોઠીંબાનો વેલો, એમાંથી અત્યારે કેટલાય કોઠીંબા આપને જોવા મળશે મિત્રો. સરસ મજાના કોઠીંબા, અનેક ઘણા કોઠીંબા છે અને સારા એવા કોઠીંબા છે, એની કલ્પના પણ નથી કરી શકતા મિત્રો. કોઠીંબા, આ કોઠીંબા કરવા માટે મારો ભાઈ ઘણી બધી મહેનત કરવી પડતી હોય. તમે ભરાય છે ધીરે ધીરે કોઠીંબા કોઠીંબા ઘણા બધા કોઠીંબા કોઠીંબા છે મિત્રો. કોઠીંબાના વેલે ગોતીએ એટલે ઘણા બધા કોઠીંબા નીકળે. તો મિત્રો, સરસ મજાના આપણા કોઠીંબા, કોઠીંબાને બોળો કરવો પડે, ત્રણ ચાર દિવસ એને રાખ, બે દિવસ રાખવા પડે મીઠાના હળદર નાખીને પાણીમાં, અને પછી સૂકવી દેવામાં આવે છે મિત્રો. અને સુકાઈ ગયા પછી એને તળીને ખાવામાં આવે છે મિત્રો. એને કહેવાનું આવે છે કોઠીમડું. કોઠીમડું એટલે એકદમ આ બધી કડવી, આપણે એકદમ સરસ મજાના પીળા થઈ જાય ત્યારે આનું કટિંગ કરી લેવામાં આવે છે મિત્રો.
વેરાયટી હોય છે મિત્રો, પણ જ્યારે
તો તમે જોઈ શકો છો સરસ મજાના આપણા કોઠીમડા. કોઠીમડાનું આપણે અથાણું કરવાનું જ છે, એના માટે આપણે કટિંગ પણ કરી રહ્યા છીએ. અને હવે આ બધું કોઠીમડાનું જે કરવું એ બધું મિત્રો તમને મને ખબર જ હોય કે જ્યારે જે શું કહેવાય આપણે હરાજ પૂરા થાય એટલે તરત જ કોઠીમડાના વેલેથી કોઠીમડા લઈ લેવામાં આવે છે. અને હરાજ પછી કોઠીમડાને સરસ મજાના બોળો કરી અને સરસ મજાના કોઠીમડાને ઓલા કેમ બોળામાં પલાળીને સરસ મજાના કોઠીમડાને આવે સુકાઈ જાય પછી કોઠીમડાને સંગ્રહ કરી દેવામાં આવે છે મિત્રો.
પછી સૂકવી દેવા.
તો સરસ મજાના આપણે કોઠીમડા તમે જોયા છે. તો એક એક લાઈક બને સાગર ભગુડા ખેડૂત ચેનલમાં. જય જવાન, જય કિસાન.